ભરૂચમાં પ્રથમ નોરતાની રાતથી રમઝટ ચાલે તે પહેલા જ બપોરે ખેલૈયા બની મેઘરાજા તૂટી પડતા ગરબા રસિકો અને આયોજકોના અરમાન પર વરસાદે પાણી ફેરવી દીધું હતું. આદ્યશક્તિની આરાધનાના પર્વ આસોના નવલા નોરતાનો સોમવારથી શુભારંભ થયો છે. આ વખતે માતા હાથી પર સવાર થઈ આવ્યા છે. માતાજીના આગમનને વધાવવા ભરૂચ શહેર અને જિલ્લામાં બપોરે મેઘરાજાની ધમાકેદાર સવારી આવી પહોંચી હતી. બપોરે જોરદાર પવનો સાથે ધોધમાર વરસાદ તૂટી પડતા ગણતરીના સમયમાં જ ઠેર ઠેર પાણી પાણી કરી દીધું હતું. ભરૂચ, અંકલેશ્વર, હાંસોટ સહિતના સ્થળે જ્યાં ગરબા આયોજનને આખરી ઓપ અપાઈ રહ્યો હોય ત્યાં જ ગરબા ગ્રાઉન્ડ પાણીથી તરબોળ થઈ ગયા હતા. અંકલેશ્વર અને હાંસોટ પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોરે ધોધમાર વરસાદ વરસ્યો હતો. પવન સાથે વરસેલા વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વરસાદ વરસતા ખેલૈયાઓ તેમજ ગરબા આયોજકો મૂંઝવણમાં મુકાયા છે. આ વખતે નવરાત્રી દરમિયાન વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. હવામાન વિભાગે સત્યાવીસમી સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી કરી છે, તે મુજબ જ વરસાદ વરસી રહ્યો છે. હાંસોટ પંથકમાં ગતરોજ પણ દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, ત્યારે પ્રથમ નોરતે જ વરસાદ વરસતા શેરીઓ અને ગરબા ગ્રાઉન્ડ પાણી પાણી થઈ ગયા હતા. કેટલાય સ્થળે નોરતાની પહેલી રાતે ગરબાની રમઝટ જામી શકવા પર સંકટના વાદળો ઘેરાઈ ગયા હતા.